સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં ધોળા દિવસે લૂંટની ઘટના પ્રકાશમાં આવી હતી. આંગડિયા પેઢીના કર્મચારી પાસે પાંસઠ લાખની લૂંટ થઈ છે. ખાસ કરીને લો ગાર્ડન વિસ્તારમાંથી આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી પસાર થતા હતા ત્યારે અચાનક એક્ટિવા ઉપર આવેલા લૂંટારુઓ લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. ત્યારે આંગડિયા પેઢીના કર્મચારીઓ રિક્ષામાં પસાર થતા હતા ત્યારે એક્ટિવા ઉપર આવેલ લૂંટારુઓએ એરગનથી ફાયરિંગ કરી આંખમાં મરચાની ભૂકી નાખી આંગડિયા પેઢીના કર્મચારી પાસે પાંસઠ લાખ રૂપિયાની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. લૂંટારાના હુમલામાં આંગડિયા પેઢીના કર્મચારી ઘાયલ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ઘટના સ્થળે ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો દોડી આવ્યો હતો અને તપાસનો દોર શરૂ કર્યો હતો, જેમાં જાણવા મળ્યું કે એક્ટિવા ઉપર આવેલ લૂંટારુએ સમગ્ર લૂંટના ગુનાને અંજામ આપીને ફરાર થઈ ચૂક્યા છે. ત્યારે સમગ્ર લૂંટના ગુનાને અંજામ આપી ફરાર થઈ ચૂક્યા હોય ત્યારે પોલીસે વધુ તપાસ અને વધુ કાર્યવાહી શરૂ કરી છે.
एक लूट तीन दो बज के पैंतालीस मिनट के आसपास यहाँ एलिस ब्रिज में इंफॉर्मेशन आया था। इसमें पैंसठ लाख रुपए का लूट बताया जा रहा है और ये जो लोग थे ये अपने जमालपुर से आ रहे थे और सीजी रोड की तरफ जा रहे थे। इनको दो लोगों ने एक्टिवा में इंटरसेप्ट किया है और एयर गन की प्रीमा फेसी एयर गन लग रही है। एयर गन के यूज़ से उनको जो है घायल करके उनसे पैसे ले लिए गए। ये आर कांतिलाल अंगड़िया का नाम अभी आ रहा है सामने, बाकी વધુ તપાસ जारी है, तो बाकी विगत के लिए आपको वेट करना पड़ेगा। एयर गन एयर गन का अभी पता चला है, जैसा कि मैंने आपको बताया, एयर गन फायर भी किया है और एक फायरिंग का इंफॉर्मेशन था, तो ये जान पीपी हॉस्पिटल में है और अभी ठीक है, सारवार जारी है उनका।
Amdavad શહેરમાં ધોળે દિવસે લૂંટની ઘટના છે તે બનવા પામી હતી. રિક્ષાની અંદર જતા આંગણિયા પેઢીના કર્મચારી હતા કે લો ગાર્ડન પાસે લૂંટારાઓ છે તેઓને આંતર્યા હતા અને ત્યારબાદ મરચાની ભૂકી આંખમાં નાખી અને આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. હવાની અંદર એરગનથી ફાયરિંગ છે તે પણ કર્યું હતું, તેમજ ચપ્પાથી પણ તેઓની ઉપર હુમલો કર્યા હોવાની જે વાત છે તે સામે આવી છે. હાલ આ સમગ્ર બાબતને લઈને સ્થાનિક પોલીસ છે તે પહોંચી ગઈ હતી અને તપાસનો દોર છે તે શરૂ કર્યું હતું. આંગડિયા પેઢીના કર્મચારી હતા કે જે લો ગાર્ડન પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક જ લૂંટારાઓ છે તેઓને આંતરી અને આ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. બે થી ત્રણ જેટલા આ લૂંટારાઓ છે તે આવ્યા હતા અને તેઓની આંખની અંદર જે મરચાની ભૂકી નાખી અને લૂંટને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાની અંદર ચોસઠ લાખ રૂપિયાની જેટલીની લૂંટ ચલાવી અને આ લૂંટારાઓ છે તે ફરાર થઈ ગયા છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ છે તે હાથ ધરી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
બુલેટિન અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.